અશ્વત્થામા પશ્ચાતાપના અગ્નિમાં બળતા બળતા યાંટા મારે. માણસથી ખોટું કામ થઈ જાય પછી પશ્ચાતાપ. તો અશ્વત્થામા ચિરંજીવ છે, પણ એ પશ્ચાતાપના અગ્નિમાં બળે છે. આવું કામ જેણે ક્ષમા આપી, જેણે તમને નવું જીવન આપ્યું, જીવતદાન આપ્યું, એ પાંડવોને પાછા મારવાના, એ પાંડવોનો વંશ મિટાવી દેવાનો. વેરનો અગ્નિ માણસને કેવો હેવાન બનાવી દે. પાંડવોએ જોયું પાંચ બાણ આવે છે અશ્વત્થામાના છોડેલા, અને પાંડવો તરત પોતાની રક્ષા માટે આમ હાથમાં હથિયાર લઈને તૈયાર થયા. પણ એ પહેલા તો ભગવાને પાંડવોને આશ્વાસન આપ્યું, ધીરજ રાખો, હું બેઠો છું. દ્વારકાનાથ બેઠો હોય, એ જે રક્ષા કરવા વાળો હોય, કોને ચિંતા? ભગવાને આમ જે આંગળી કરી ત્યાં તો સુદર્શન ચક્ર આમ જગારા મારતું, અગ્નિ વેરતું તર્જની ઉપર આવી ગયું. ચક્ર છોડ્યું ભગવાને, સુદર્શન જે પાંચ બાણ આવતા હતા આકાશમાં પાંડવોને મારવા માટે અશ્વત્થામાના છોડેલા, એ સુદર્શન ચક્રે પાંચેયને આકાશમાં જ કાપી ટુકડા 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 કરી નાખ્યા. અને ભગવાને આ રીતે પાંડવોની રક્ષા કરી. પણ પેલું બ્રહ્માસ્ત્ર જે વિધવા ઉત્તરાના ગર્ભનો નાશ કરવા માટે આવ્યું અને ઉત્તરાના ગર્ભમાં, ત્યારે ભગવાને ઉત્તરાના શ્વાસ દ્વારા ઉત્તરાના ઉદરમાં પ્રવેશ કરી અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રના તેજને શાંત કરી અને ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. ઉત્તરાના ગર્ભમાં કોણ છે જેની રક્ષા ભગવાને કરી? એ જ છે મહારાજ પરીક્ષિત. જે માના ગર્ભમાં પરીક્ષિત હતા એ જ માના ગર્ભમાં ભગવાને પણ પ્રવેશ કર્યો. વિચાર તો કરો, જ્યાં જીવ છે ત્યાં જીવની રક્ષા કરવા માટે, નહીં તો ભગવાને કોઈ માના ઉદરમાં શું કામ આવવું પડે? પણ ભગવાન ત્યાં ગયા, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રના તેજને શાંત કર્યું, ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. ભાગવતકાર કહે છે, આ માત્ર પરીક્ષિતની કથા નથી, આપણા સૌની કથા છે. માના ગર્ભમાં દરેક જીવની રક્ષા ભગવાન જ કરે છે. 9 9 મહિના માના ગર્ભમાં એ સાંકડી જગ્યામાં, અને છેલ્લે છેલ્લે તો ઊંધે માથે લટકતો હોય જીવ, માં ક્યાંક બહુ ખાટું, તીખું, અતિશય ગરમ ખાય ને તો એની અસર બાળકને થાય છે. એક તરફ માનો જઠરાગ્નિ, બીજી બાજુ રક્ષક છે.
ભગવાન
માં કુંતાએ દ્વારકાધીશના આ ઉપકારને યાદ કરી અને ભગવાનની સ્તુતિ કરી. નમસ્યે પુરુષંત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષ્યમ સર્વભૂતાનામ અંતર્બહિરવસ્થિતમ. નમસ્કાર કરું છું. કોને? મારા ભાઈના દીકરાને. કુંતા માતા તો ફૈબા થાય ને કૃષ્ણને. તો ફૈબા ભત્રીજાને પગે લાગે કે ભત્રીજો ફૈબાને પગે લાગે? અહીંયા ફૈબા કહે છે નમસ્યે પુરુષંતુ આદ્યમ. શું કહે છે? હું આદિ પુરુષ ભગવાનને પ્રણામ કરું છું. તમે માત્ર મારા ભાઈના પુત્ર નથી, તમે આદિ નારાયણ ભગવાન છો. હે નારાયણ, તમે પ્રાણી માત્રના હૃદયમાં રહેલા છો. બહાર પણ તમે છો, સૌની અંદર હૃદયમાં પણ તમે છો. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. ભાગવતનો આ સ્તુતિ ભાગ કુંતા માતા ભગવાનની સ્તુતિ કરે છે. કહે છે, હે દ્વારકાધીશ પ્રભુ, તમે તમારી માં દેવકી ઉપર જેટલી કૃપા ન વરસાવી એટલી કૃપા આ તમારી ફૈબા ઉપર વરસાવી. તમે કંસથી તમારી માતા દેવકીને અને પિતા વસુદેવને છોડાવ્યા, એની રક્ષા કરી કંસને મારીને. પણ દેવકીના જે પુત્રોને કંસે મારી નાખ્યા એની તો તમે રક્ષા નહોતી કરી. મારી બાબતમાં હું વિચાર કરું તો વિમોચિતાહમ ચ સહાત્મજા વિભો, તમે મારા પુત્રો સમેત મારી રક્ષા કરી, અને એક વાર નહીં, અનેકો વાર. હે કૃષ્ણ, પ્રસન્ન હોય તો તમારી પાસે કંઈક માગું? ભગવાન પ્રસન્ન થયા. કુંતાજીને કહ્યું, માગી લો. કુંતાએ કહ્યું, મારા જીવનને વિપત્તિઓથી ભરી દે કનૈયાલાલ, મારા જીવનમાં હંમેશા વિપત્તિ રહે. વિપદઃ સંતુનઃ શશ્વત.
કે અરે આ હું માગો છો? માણસ વિપત્તિ હોય તો ભગવાનને એમ કે બધી વિપત્તિઓને દૂર કરો મારા નાથ, બહુ થયું, બહુ સહન કર્યું. અને કુંતાજીએ સહન કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, તોય પાછા એમ કહે છે કે મારા જીવનમાં હંમેશા વિપત્તિ રહે. દુઃખ માગ્યું ભગવાન પાસે. કેમ કે મેં જોયું છે કે જ્યારે જ્યારે અમારા ઉપર વિપત્તિ આવી, અમને દુઃખ પડ્યું, ત્યારે અમારી રક્ષા કરવા માટે દોડીને તમે અમારી પાસે આવ્યા. આ વિપત્તિઓએ તમારા દર્શન કરાવ્યા. હે નાથ, આપના દર્શન કેવા? અપુનર્ભવ દર્શનમ. એકવાર જેને દર્શન થાય એણે બીજી વાર આ સંસારમાં આવવું પડતું નથી, એની મુક્તિ થઈ જાય છે, એવું તમારું દર્શન છે. હકીકતમાં કુંતાએ દુઃખ નથી માગ્યું, શ્રી કૃષ્ણનું સાનિધ્ય, શ્રી કૃષ્ણના દર્શન માગ્યા છે. વિપત્તિ ગઈ ને તમે ગયા કે લ્યો હવે બધું હમું નમું થઈ ગયું, તો ફૈબા હવે હું જાઉં. તો એમ થયું કે આના કરતાં તો વિપત્તિ હતી સારું હતું, ત્યાં સુધી કૃષ્ણ અમારી હારે તો હતા. એટલા માટે જ રામાયણમાં હનુમાનજી કહે છે, જીએ ભગવાનની સ્તુતિ કરી, એ પછી જે થયું તે, પણ ભગવાને દ્વારકા જવાનો કાર્યક્રમ માંડી વાળ્યો, રોકાઈ ગયા. એટલે યુધિષ્ઠિર ધર્મરાજ નવા નવા રાજા થયા હતા, એ રાજી થયા. એને એમ થયું કે હજી તો સરકાર નવી નવી સત્તામાં આવી છે, આમનું સાનિધ્ય, આમનું માર્ગદર્શન એ જરૂરી છે. અને કુરુક્ષેત્રના યુદ્ધ પછી તો વિનાશ વેરાયો છે, ખાલી વૃદ્ધો રહ્યા, બાળકો રહ્યા અને સ્ત્રીઓ, વીર પુરુષો, જવાનો એ બધા યુદ્ધમાં ખપી ગયા છે. અને એવી સ્થિતિમાં બાળકોનું રક્ષણ થવું જોઈએ, સ્ત્રીઓનું રક્ષણ થવું જોઈએ અને વૃદ્ધોની પણ સેવા, જવાબદારી મોટી છે. અને એની સામે રાષ્ટ્રનું પુનર્નિર્માણ કરવાનું છે, એને માટે જે શક્તિ જોઈએ નથી, ત્યારે આમાંથી કેમ ઉગરી અને રાષ્ટ્રને પાછું સમૃદ્ધ કરવું? યુદ્ધ છે ને બહુ ખતરનાક વસ્તુ છે. થતું હોય ત્યારે ઘણાને આમ જોમ ચડી જાય, પણ પછી જે વિનાશ વેરાય પછી એનું પુનર્નિર્માણ કરવું એ બહુ મોટો પડકાર છે, બહુ મોટી ચેલેન્જ છે. ભગવાન રોકાઈ ગયા હસ્તિનાપુરમાં. મારે દ્વારકામાં વાંધો નથી, બધું હરખું હાલે જ છે, ત્યાં સાંભળવાવાળા છે, પણ અહીંયા નવા નવા રાજા થયા છે યુધિષ્ઠિર, મારી અત્યારે અહીંયા જરૂર છે. આ કૃષ્ણ પરમાત્માનો પાંડવો પ્રત્યેનો પ્રેમ. પિતામહ ભીષ્મ કુરુક્ષેત્રમાં શરશૈયા ઉપર સૂતા છે. ઈચ્છાવર્તી મૃત્યુના માલિક છે. ઉત્તરાયણના પવિત્ર સમયમાં દેહત્યાગ કરવાનો સંકલ્પ છે. એ ઉત્તરાયણનો સમય નજીક આવી રહ્યો છે. અંતકાળે પિતામહ ભીષ્મના દર્શન કરવા માટે ભારતના અનેક સંતો ઋષિમુનિઓ કુરુક્ષેત્રમાં પધાર્યા. પાંચે પાંડવોને અને દ્રૌપદીને સાથે લઈ ભગવાન દ્વારકાનાથ પણ રથ લઈ કુરુક્ષેત્રમાં પધાર્યા. આવેલા સૌ ઋષિમુનિઓનું સ્વાગત કર્યું પિતામહ ભીષ્મે વાણીથી. બાકી તો અસંખ્ય બાણોથી વિંધાયેલી કાયા બાણની શૈયા ઉપર આમ પડી છે. લોહી નીકળી ગયું છે ને શરીર રૂની પૂણી જેવું થઈ ગયું છે. પાંચે પાંડવો આવ્યા અને પ્રણામ કર્યા. દ્રૌપદી આવીને ખોળો પાથર્યો. પિતામહ ભીષ્મે વાણીથી આશીર્વાદ આપ્યા. યુધિષ્ઠિર પિતામહ ભીષ્મની પાસે આવીને રડી પડ્યા કે દાદા, અમે તમારી આ દશા કરી. જે વડીલના ખોળામાં અમે ઉછર્યા, મોટા થયા, અમે રમ્યા, આ યુદ્ધની અંદર એ જ બધા વડીલોને અમે હણ્યા. ગુરુ દ્રોણ હણાયા, પિતામહની આ દશા થઈ. કર્ણ જેવા વીર, દુર્યોધન જેવા બધાય ખતમ થયા. અમારી આ સત્તા લાલસા, જો હારો માણસ હોય ને એ પોતાનો જ વાંક જોવે. એણે આ બધું ઊભું કર્યું. વિષાદ યુધિષ્ઠિરને ઘેરી વળ્યો. પિતામહ ભીષ્મે કહ્યું કે બેટા, હવે જે થઈ ગયું એનો શોક કરવાને બદલે વાસ્તવિકતાનો સ્વીકાર કરો. રાજ્યનું, રાષ્ટ્રનું પુનર્નિર્માણ કરવાની જવાબદારી તમારા ઉપર છે. શોકગ્રસ્ત રાજાએ ન કરી શકે. તમારો રાજધર્મ શું છે એ તમે સમજો. પિતામહ ભીષ્મે યુધિષ્ઠિરને રાજધર્મ, મોક્ષ ધર્મ, સ્ત્રી ધર્મ, ભગવત ધર્મ, ધર્મોપદેશ કર્યો.
યુધિષ્ઠિરના વિષાદને દૂર કર્યો. કુરુક્ષેત્રના યુદ્ધ પહેલા અર્જુનને વિષાદ થયો હતો. ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ. ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતાનો ઉપદેશ કરી અર્જુનના વિષાદને દૂર કર્યો. કુરુક્ષેત્રના યુદ્ધ પછી યુધિષ્ઠિરને વિષાદ થયો અને એ વિષાદને પિતામહ ભીષ્મે ઉપદેશ કરી અને દૂર કર્યો. ઉત્તરાયણનો પવિત્ર સમય પિતા.